અગત્યના સમાચાર મળી રહ્યા છે સુરત શહેરમાંથી. સુરતમાં લાગ્યા નિલેશ કુંભાણી વોન્ટેડના બેનર. પૂર્વ કોર્પોરેટરે લગાવ્યું પોસ્ટર. લોકશાહીનો હત્યારો ગદ્દાર હોવાનું લખાણ. નિલેશ કુંભાણીએ મતદારો સાથે અન્યાય કર્યો હોવાનું પોસ્ટર લાગ્યું. નિલેશ કુંભાણીના ફોટા પર શીંગ લગાવાયા. ચૂંટણી નહીં થતા રોષ જોવા મળ્યો. પોસ્ટર જોઈ લોકોએ આપી પ્રતિક્રિયા.
મારો એક જ વાતને લઈને વિરોધ છે. સુરત લોકસભાનું ઇલેક્શન હતું. આજે ભારતભરમાં લોકસભાનું ઇલેક્શન હોય ત્યારે સુરતના મતદારો બી થનગની રહ્યા હોય. કોઈ પણ પક્ષને મત આપવાના હોય એ મતનો અધિકાર કોઈ છીનવી નથી શકતું. આજે નિલેશભાઈ કુંભાણી જેવા અને ઇન્ડિયા ગઠબંધને ઊભા રાખ્યા હતા કોંગ્રેસ પાર્ટીમાંથી, એમનું ફોર્મ રદ થયું, રદ નથી થયું પણ કરાવવામાં આવ્યું છે. સોચી સમજી સાજિશ છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા એમના ટેકેદારોને અને નિલેશભાઈને અને ડમી ફોર્મ ભરનારને તમામને રૂપિયાના જોરથી ખરીદી લેવામાં આવ્યા છે. પંદર કરોડ જેટલી માતબર રકમ ચૂકવવામાં આવી છે. આજે એ પોતે ગોવામાં જલસા કરી રહ્યા છે. આજે જ્યારે સાત તારીખે મતદાન હશે, ગુજરાતમાં આખામાં લોકો મત આપતા હશે, સુરતની જનતા વીસ લાખ લોકો શું ટીવીમાં બેસીને મતનો નજારો લેશે? આજે હું માનું છું લોકોના મતનો અધિકાર છીનવવાનો આ ચાર જણને કોઈ અધિકાર નથી. એમને સજા થવી જોઈએ એવી અમારી માંગ છે.
Nikhil Mishra, G T V news, Surat.